નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
LAKHTAR તાલુકાના નાના અંકેવાડિયા ગામે પ્રજાજનોના પ્રશ્નો સ્થળ ઉપર જ ઉકેલ લાવવા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સેવા સેતુ કાર્યક્રમ LAKHTAR તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવ પટેલના હસ્તે દીપ પ્રાગટ્ય કરી શરૂ કરવામાં આવ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લા LAKHTAR તાલુકાના નાના અંકેવાડિયા ગામની પ્રાથમિક શાળામાં દસમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આવા સેતુ સેવા સેતુ કાર્યક્રમની અંદર સાત બાર આઠના પ્રમાણપત્રો માટેની અરજી, રેશન કાર્ડમાં ઈ કેવાયસી એની અરજી, રેશન કાર્ડમાં નામ દાખલ કરવા માટેની અરજી, આધાર કાર્ડમાં સુધારા વધારા કરવા માટેની અરજી, મિલકત આકારણીના ઉતારા માટેની અરજી, રેશન કાર્ડમાં સુધારા કરવા માટેની અરજી, આવકના દાખલા માટેની અરજી સહિત આધાર કાર્ડનું બેંક એકાઉન્ટ સાથે જોડાણ કરવા, જન્મ મરણ પ્રમાણપત્ર સહિતની જુદી જુદી કુલ એક હજાર સાતસો ને બાણું અરજીઓ મળી હતી. પ્રાપ્ત થયેલ તમામ અરજીઓનો સો ટકા હકારાત્મક ઉકેલ લાવવામાં આવ્યો હતો. તદુપરાંત અત્રે આયોજિત મેડિકલ કેમ્પમાં ડાયાબિટીસ અને બીપી સહિતના દર્દીઓનું નિદાન કરી જરૂરી દવા આપી સારવાર કરવામાં આવી હતી. આમ સેવા સેતુ કાર્યક્રમ એ પ્રજા પ્રજાજનોના પ્રશ્નોને સ્થળ પર ઉકેલવા લાવવાનું અસરકારક માધ્યમ બન્યું છે. સરકારના આ સેવા સેતુ કાર્યક્રમના માધ્યમથી અરજદારોના પ્રશ્નોનું સ્થળ પર નિરાકરણ આવી રહ્યું છે. લોકો સરકારી સેવાઓના લાભો ઘર નજીક જ સરળતાથી મેળવી રહ્યા છે. નાના અંકેવાડિયા ગામમાં યોજાયેલ સેવા સેતુ કાર્યક્રમ સફળ બનાવવા માટે થઈને LAKHTAR તાલુકા મામલતદાર હર્ષવર્ધન પરમાર, તાલુકા વિકાસ અધિકારી શ્વેતાબેન ત્રિવેદી સહિત મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરીના સ્ટાફ દ્વારા સફળતાપૂર્વક કામગીરી કરવામાં આવી હતી. ત્યારે સેજાના તલાટીઓ પણ આ જે સેવા સેતુ કાર્યક્રમની ઉપસ્થિત ઉપસ્થિત રહી અને તેમણે પણ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.